મહિલા દિવસને ધ્યાનમાં લઈને જો વાત કરીએ તો સરકાર પણ આમાં પાછળ નથી રહી. સરકારે મહિલા સશક્તિકરણની દિશામાં પગલાં લીધા છે, જેનો લાભ દેશની મહિલાઓને મળી રહ્યો છે અને આજે એવી જ કેટલીક યોજનાઓ છે જેના વિશે આપણે વાત કરીશું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા ગૃહિણીઓને એલપીજી સિલિન્ડર આપવામાં આવે છે. બેટી બચાવો બેટી પઢાઓ યોજના. આ યોજના ભારતમાં કન્યાઓના શિક્ષણ અને કલ્યાણને પ્રોત્સાહન આપવાના હેતુથી શરૂ કરવામાં આવી હતી. ફ્રી સિલાઈ મશીન યોજના. દેશની મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી હતી. સુકન્યા સમૃદ્ધિ યોજના. આ યોજના કન્યાના ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે શરૂ કરવામાં આવી હતી અને દીકરીના લગ્ન અને ભણતરને લઈને ટેકો કરવાના ઉદ્દેશથી આ યોજના શરૂ કરાઈ હતી. મહિલા શક્તિ કેન્દ્ર યોજના. તો આ યોજનાનો ઉદ્દેશ મહિલાઓને તેમના અધિકારો વિશે જાગૃત કરવાનો, તેમને તાલીમ આપવાનો અને જરૂરી કૌશલ્ય શીખવાડવાનો છે. મુદ્રા લોન યોજના. દેશમાં મહિલા ઉદ્યોગપતિઓની સંખ્યાને વધારવા માટે તેમજ તેમને પ્રોત્સાહન આપવાના હેતુથી આ યોજના શરૂ કરવામાં આવી હતી, જેમાં મહિલાઓને 10 લાખ રૂપિયા સુધીની લોન લેવાની છૂટ છે. હજુ પણ આવી ઘણી બધી યોજનાઓ છે જે ફક્ત મહિલાઓ માટે ચલાવવામાં આવી રહી છે. તેથી દેશની તમામ મહિલાઓએ તેમના માટે સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી તમામ યોજનાઓ વિશે જાગૃત રહેવું જોઈએ. નમસ્કાર.